આ વિડીયોની અંદર આપણે જાણીશું કે જીરાની અંદર દવાનો પેલો રાઉન્ડ ક્યારે મારવો, કઈ દવાને મારવો અને કેટલા એમએલ નાખવી, જેથી વીડિયો પૂરો જરૂર જુઓ અને આ દવાનો ફાયદો શું થાય છે. એ હવે આપણે દવાનું નામ જાણીએ તો આ દવાનું નામ ટાફ ગોર છે, જંતુનાશક અથવા કે કીટનાશક દવા છે. આ જીરાની અંદર આ જીરું તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો તે ઉગ્યા પછી નવ દીનું છે, ખાલી ત્રણ પાણી આપેલ છે. આ દવા એ એક પંપની અંદર ત્રીસ એમએલ નાખવાની રહીએ આપણે. જો તમે વિડીયોમાં દેખાય આવું જીરું છે આપણું. જે આ જીરું વિડીયોમાં દેખાય તે જીરાની અંદર હજુ દવાનો એકય રાઉન્ડ મારવામાં આવ્યો નથી. આ દવાનો રાઉન્ડ એ પેલો રાઉન્ડ જ છે. એ રાઉન્ડ એ જંતુનાશક અથવા કે કીટનાશક છે. નાની મોટી થ્રીપ કે જીવડી હોય તે જીરાને નુકસાન ન પહોંચાડે તે માટે મારવાનો હોય આપણે. જીરાની અંદર પેલા રાઉન્ડ હોય તેમાં મૂંઘા માયલી દવા છાંટવાની જરૂર રહેતી નથી. ખાલી જીવડી મરી જાય તે જ દવા છાંટવાની અથવા કે જીવાત મરી જાય તે દવા. જીરાના પાકને લગતા અથવા અન્ય ખેતીને લગતા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો. આ વીડિયો એ કોઈ દવાનો જાહેરાત વીડિયો નથી.